ભારતીય મજદૂર સંઘ બોટાદ જિલ્લા દ્વારા બુટાદ તાલુકાના મધ્યાહન ભોજન સંચાલક કર્મચારીઓની કારોબારી બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું ભારતીય મજદૂર સંઘ બોટાદ જિલ્લા દ્વારા બોટાદ તાલુકાના મધ્યાહન ભોજન સંચાલક કર્મચારીઓની કારોબારી બેઠકનું આયોજન થયું હતું સરકાર દ્વારા શ્રમિકોના હિતને નુકસાન કરતા થાય તેવું બિલ પસાર કરવામાં આવ્યું છે જેમાં શ્રમિકોને આઠ કલાકની બદલે બાર કલાક કામ કરવાની ફરજ પડશે

ખૂબ જ શ્રમિકોના હિતને મૂકે એવું છે કે આઠ બદલે બાર કલાક આ વિષય એટલા માટે આવ્યો છે કે મલ્ટીનેશન કંપનીઓને માત્ર આકર્ષવા માટે દેશ અને ખાસ કરીને ગુજરાતમાં વસતા શ્રમિકો જે ફેક્ટરી એક્ટ મુજબ કામ કરે છે એમને બાર કલાક કામ કરવા માટે મજબૂર કરવામાં આવશે આ બિલથી ભારતીય મજદૂર સંઘે પોતાનું સ્ટેન્ડ નક્કી કરી શ્રમિકોના હિતને ધ્યાને રાખી આ ગુજરાત સરકારના ના શ્રમ મંત્રીશ્રીને મુખ્યમંત્રીશ્રી પત્ર લખી અને આ બિલ જે કાયદાનું સ્વરૂપ પ્રાપ્ત કર્યું છે એને અટકાવવા માટેનો બે બેઠક કરી છે પરંતુ એ એ સફળતા મળી નથી અંગે ભારતીય સ્ટેન્ડ લીધું છે દસ સપ્ટેમ્બરે ગુજરાત રાજ્યના એક લાખ શ્રમિકો અમદાવાદ ખાતે ભેગા થઈ અને મહારેલી પ્રચંડ રેલી કરશે એ માટે આજે બોટાદ જિલ્લામાં અમારા ભારતીય મજદુર પ્રદેશ જિલ્લા અધ્યક્ષ રાજુભાઈ ડેરીયા મહામંત્રી શ્રી કુલદીપભાઈ ધાંધલના સાનિધ્યમાં એક બેઠક યોજાઈ એમાં મધ્યાહન ભોજન આંગણવાડી સહિતના શ્રમિકો ઉપસ્થિત રહ્યા અને આ રેલીને સફળ બનાવવા માટેની પ્રથમ બેઠક હતી અને આ કાર્યક્રમ અંતર્ગત સૌપ્રથમ અમે બોટાદ જિલ્લાના સાંસદો ધારાસભ્યોને પણ એક આવેદન પત્ર આપ્યું છે જિલ્લા કલેક્ટર પર ખાતે પણ એક આવેદન પત્ર આપવાનું છે ત્યારબાદ આ પ્રચંડ રેલી તે અમદાવાદ ખાતે સૌ પ્રથમવાર એક લાખ કરતાં પણ શ્રમિકો ઉપસ્થિત રહેવાના છે એમના પ્રશ્નો અને ખાસ કરીને મહિલાઓના વિશે ભારતીય મજદૂર ખૂબ જ સંવેદનશીલ છે આ પ્રશ્નોને ઉજાગર કરવામાં સમા તમામ ભારતીય મજદૂર સંગઠનો ભાગ લેશે અને પ્રચંડ વિરોધ ઉભો કરશે બિલકુલ આજે બેઠક આપે જોયું છે બેઠકમાં આજે આંગણવાડી છે આશા વર્કર છે શ્રમિકો છે ફેક્ટરીના ટાર્ગેટ એવો છે કે થી જેટલા શ્રમિકો આ લાખ રાજ્યવ્યાપી આંદોલનમાં ભાગ લેશે એવો આજે એમને આશાવાદ વ્યક્ત કર્યો છે કે તમામ બેઠકો પણ થશે ફેક્ટરી વાઇઝ બેઠકો થશે અને ઉદ્યોગ વાઇઝ બેઠકો કરી અને નિશ્ચિત આંકડો કરી અને તમામ શ્રમિકો અમદાવાદ ખાતે ઉપસ્થિત એવું